નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું હમણાં તાજેતરમાં કેબીસીની સત્તરમી સિઝનમાં ગાંધીનગરનો એક ધોરણ પાંચમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી Ishit Bhatt, જે અમિતાભ બચ્ચનની સામે હોટ સીટ પર બિરાજમાન થયેલો હતો. હવે આ જે વિદ્યાર્થી છે Ishit Bhatt, એના દ્વારા અમિતાભ બચ્ચન સર દ્વારા જે પ્રશ્નો પૂછવામાં આવ્યા એના જવાબ એ રીતના આપવામાં આવ્યા કે અત્યારે યુઝર્સ દ્વારા એને ટ્રોલ કરવામાં આવી રહેલો છે. ઘણા યુઝર્સ લખે છે કે આ એનો ઓવર કોન્ફિડન્સ છે, અથવા ઘણા લખે છે કે એનામાં એવી સંસ્કાર જેવી કોઈ વસ્તુ નથી કે મોટા વ્યક્તિ સાથે કઈ રીતના વાત કરવી. મિત્રો, આજના વિડીયોમાં તેના વિશે આપણે વિગતે માહિતી મેળવશું અને આ જ વિડીયોની અંદર તમે જોશો કે એ જે બાળક છે Ishit Bhatt, એનો અમિતાભ બચ્ચન સાથે એવો કયો વ્યવહાર કર્યો કે જેના કારણે યુઝર્સ એને ટ્રોલ કરી રહેલા છે. સૌથી પહેલાં શરૂઆતથી આપણે શરૂઆત કરીએ. અમિતાભ બચ્ચનની સામે હોટ સીટ પર બેસવા માટે આ જે વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓએ એક પ્રશ્નનો જવાબ આપવો પડે છે, જેને કહેવાય છે ફાસ્ટ ફિંગર ફર્સ્ટ પ્રશ્ન. મિત્રો, આ જે પ્રશ્ન હોય એ પ્રશ્નની અંદર સૌથી ઓછા સમયમાં સાચો જવાબ આપનાર વિદ્યાર્થી જે અમિતાભ બચ્ચન સરની સામે બેઠે છે. તો એ જ રીતના સૌથી પહેલાં જે પ્રશ્ન પૂછવામાં આવ્યો ફાસ્ટ ફિંગર ફર્સ્ટ પ્રશ્ન, એ તમે મારી બાજુમાં અહીં આગળ જોઈ શકો. જે એબીસીડી વિકલ્પોમાં જે ચાર સંખ્યાઓ આપેલી હોય એમાંથી સૌથી મોટી સંખ્યા, એના પછી નાની સંખ્યા, નાની સંખ્યા, એ રીતના એટલે કે ઉતરતા ક્રમમાં એને ગોઠવવાની હતી. બે વિદ્યાર્થીઓએ એનો સાચો જવાબ આપ્યો અને સૌથી ઝડપી જવાબ આપનાર વિદ્યાર્થી હતો Ishit Bhatt, જે ગાંધીનગરનો છે, અને એ પ્રશ્નનો જવાબ આપી અને તે હોટ સીટ સુધી પહોંચ્યો. ત્યાં પહોંચતાની સાથે અમિતાભ બચ્ચન સર સાથે એની વાતચીતની શરૂઆત થઈ. એ દરમિયાન જ એના દ્વારા જણાવવામાં આવ્યું કે મને આ જે હોટ સીટની પર બેઠવાના જે નિયમો હોય, જે રમતના નિયમો ખબર છે, તો એ નિયમો મારે જાણવાની જરૂર નથી, તમે જલ્દીથી રમતને શરૂ કરો. તો આ એક એનો પ્રથમ માઇનસ પોઈન્ટ કહી શકાય કે અમિતાભ બચ્ચન સરને એને નિયમ જાણવાની ના પાડી, જે યુઝર્સને ગમ્યું નહીં. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કે એનો જે એક પ્રશ્ન પ્રથમ પૂછવામાં આવે એ પ્રશ્ન હતો, સવારના સમયમાં જે ભોજન લેવામાં આવે એને શું કહેવામાં આવે છે તેના વિશે. નીચે ઓપ્શન હતા લંચ, ડિનર, બ્રેકફાસ્ટ જેવા અનેક. હવે આ જે ઓપ્શન આપેલા હતા એ ઓપ્શનની પહેલાં જ એને જવાબ આપ્યો અને જવાબમાં આવતું હતું બ્રેકફાસ્ટ, એટલે કે સવારનો નાસ્તો. પણ બચ્ચન સાહેબ જ્યાર સુધી આ પ્રશ્ન વાંચે એની પહેલાં જ એને ઉતાવળથી એમ જણાવી દીધું કે ઓપ્શન્સની જરૂર નથી, હું આ પ્રશ્નનો જવાબ આપી શકું, અને એને જવાબ પણ આપ્યો બ્રેકફાસ્ટ જવાબ. બીજો એક એવો પ્રશ્ન પૂછવામાં આવેલો હતો, એક આકૃતિ બતાવવામાં આવી જે એક લોક હતું, દરવાજામાં લગાવવાનું લોક, એ પ્રશ્નનો પણ એને સાચો જવાબ આપ્યો. ત્રીજો એક પ્રશ્ન એ રીતના પૂછવામાં આવ્યો કે જે ચેસ હોય, શતરંજ, એની અંદર કેટલા રાજા હોય શરૂઆતના સમયે, તેનો પણ એને યોગ્ય રીતના જવાબ તો આપ્યો, પણ જવાબ આપ્યો એના પહેલાં એના દ્વારા એવું કંઈક બોલવામાં આવ્યું એના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે આવું તો કંઈ પ્રશ્ન હતો હશે, જ્યારે ચેસની રમતની શરૂઆત થાય ત્યારે ચેસની અંદર બે રાજા હોય. એનો ઓપ્શન જોયા વગર જ એને જવાબ આપ્યો, એ જવાબ એનો સાચો હતો. તો એવા બે ત્રણથી ચાર જેવા પ્રશ્ન પૂછવામાં આવ્યા આપે જેને ઓપ્શન વગર એના જવાબ આપ્યા. એના પછી અમિતાભ બચ્ચન સર દ્વારા એક એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો રામાયણને લગતો. રામાયણને લગતો જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એને ખોટો જવાબ આપ્યો. અયોધ્યા કાંડ કરીને એક જવાબ હતો. પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન શું હતો? તો જે રામાયણ હતું વાલ્મીકી દ્વારા લખાયેલું આ જે રામાયણ છે એનો પ્રથમ કાંડ કયો હતો? તે બાલ્યકાંડ હતો, અયોધ્યાકાંડ હતો, યુદ્ધકાંડ હતો. તેમને જવાબ આપ્યો અયોધ્યાકાંડ, જે જવાબ એમનો ખોટો હતો. સૌથી પહેલાં આવે બાલ્યકાંડ. મિત્રો, આનો મતલબ શું? હવે જવાબ તો ખોટો આપ્યો, પણ લોક કરવા માટે એમને જે ખોટી ઉતાવળ કરી એમના દ્વારા કહેવામાં આવ્યું કે આ જે પ્રશ્ન છે એને ચાર વાર લોક કરવામાં આવે, એટલે એમનો ત્યાં આગળ એક ઓવર કોન્ફિડન્સ જણાવવા જાણવા મળ્યો કે વધારે આત્મવિશ્વાસ છે એમનામાં કે આ પ્રશ્નનો જવાબ સાચો જ છે. એ પ્રશ્નનો જવાબ એમને ખોટો પડ્યો અને કેબીસીમાંથી કંઈ પણ જીત્યા વગર એમને પાછું જવું પડ્યું. મિત્રો, અહીં આગળ વાત એ નથી કે કેટલું જીત્યા, કઈ રીતના જીત્યા. અહીં આગળ વાત એ વાતની છે કે આ બાળક દ્વારા કેબીસીમાં અમિતાભ બચ્ચન સર સામે જે પ્રશ્નોના જે રીતના જવાબ આપવામાં આવ્યા એના ઉપરથી એમના સંસ્કાર જણાઈ આવ્યા. ઘણા યુઝર્સ લખે છે કે આ બાળકનામાં કોઈ એવું જ્ઞાન નથી, કોઈ સંસ્કાર નથી કે મોટા સાથે કઈ રીતના વાત કરવી, કઈ રીતના એના પ્રશ્નોનો જવાબ આપવો. મિત્રો, આપણે સરળ ભાષામાં સમજીએ તો એક બાળક છે, ધોરણ પાંચમાં ભણતું બાળક. જ્યારે બાળકને જ્ઞાન હોય અને આવા એક પ્રશ્નો સામાન્ય લેવલના પૂછવામાં આવે, અત્યારે સિટીમાં ભણતું જે બાળક હોય અને આ જે પ્રશ્નો હોય એના જવાબ સામાન્ય રીતે આવડતા હોય, એટલે એનામાં એક કોન્ફિડન્સ જાગે. અને જો એક પછી એક પ્રશ્ન આ રીતના આવડતા જાય તો કોન્ફિડન્સ હોય એ ઓવર કોન્ફિડન્સમાં બદલાઈ જાય. એ જ રીતના એ જવાબ આપતો ગયો. પહેલાંના ત્રણથી ચાર પ્રશ્નો સાચા પડ્યા એટલે આગળનો પ્રશ્ન પણ સાચો પડશે એવું એમને માની લીધું, પણ આગળનો પ્રશ્ન ખોટો પડ્યો. એમાં એ બાળકનો કોઈ વાંક નથી. યુઝર્સ દ્વારા અત્યારે ખોટો એને ટ્રોલ કરવામાં આવી રહેલો છે. એ બાળક સમજી શકતો નથી કે હું જે બોલી રહ્યો છું એનાથી મારું નહીં પણ મારી સામેવાળી વ્યક્તિનું અપમાન થઈ રહ્યું છે. બચ્ચન સર દ્વારા તો સરળ રીતના આ જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિનો સ્વીકાર કર્યો. એમને તો બાળક સાથે યોગ્ય રીતના જ વ્યવહાર કર્યો. પણ સરળતાથી આપણે સમજી શકીએ કે એક બાળક જાણતું નથી કે હું અત્યારે શું બોલી રહ્યો છું અને શું વર્તન કરી રહ્યો છું તે. બચ્ચન સર તો સારી રીતે જાણે છે, પણ અત્યારે ઇન્ટરનેટ યુઝર કે જે આ બાળકને ખોટો એક ટ્રોલ કરી રહ્યા છે.
બીજી પરિસ્થિતિમાં આપણે સમજીએ કે આજે અયોધ્યાને લગતો પ્રશ્ન હતો, તો અત્યારે જે ટેકનોલોજીને લગતા પ્રશ્નો હોય અથવા સામાન્ય જે અંગ્રેજીને લગતા પ્રશ્નો હોય, સ્કૂલમાં જે ચાલતું હોય એ વિષયને લગતા પ્રશ્નો હોય, તો એનો જવાબ તો એમને સરળતાપૂર્વક આપ્યો. પણ જ્યારે એમને રામાયણનો પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એ બાળક ત્યાં આગળ એનો જવાબ આપી શક્યો નહીં. એનું મુખ્ય કારણ શું? માત્ર એક જ શબ્દ એને સાંભળેલો હશે અને એ છે અયોધ્યા. ભગવાન રામની નગરી એટલે અયોધ્યા વિશે ક્યાંક સાંભળેલું હશે, જેનાથી એમને એવું જ લાગ્યું કે ચાર વિકલ્પોમાંથી એક જ વિકલ્પ સાચો જ છે, અયોધ્યાવાળો. જેથી એને ચાર વાર લોક લગાવવાનું કીધું કે જેથી એ પ્રશ્નનો જવાબ સાચો પડે. બીજી એને કોઈ રામાયણ વિશે અંદર માહિતી હતી નહીં, પ્રશ્ન વિશે પણ એને કોઈ ખબર હતી નહીં, પણ અયોધ્યાનું નામ સાંભળેલું હશે. મિત્રો, એના પરથી જાણવા મળે કે અત્યારે આપણે આપણા દેશની સંસ્કૃતિ નાશ પામી રહેલી છે. આ ચોક્કસ એક ટેકનોલોજીનો જમાનો છે કે ટેકનોલોજીની સાથે આગળ વધવું ખૂબ જ જરૂરી છે, પણ સાથે આપણી સંસ્કૃતિ પણ જાણવી જરૂરી છે. મિત્રો, એ જે પ્રશ્ન પૂછવામાં આવે એમાં ચાર વિકલ્પો હતા, જેમાં એક વિકલ્પ હતો અયોધ્યાકાંડ, બીજો હતો બાર ત્યાગ બારકાંડ અને એક બીજો હતો કિષ્કિંધા કરી. હવે આ જે વિકલ્પ હતો, વિકલ્પ નંબર સીમાં આ લખેલું હતું. કદાચ આ વિડીયો જોતા લોકોમાંથી ઘણાને ખબર ના હોય કે એનો મતલબ શું, કિષ્કિંધા કાંડ એનો મતલબ શું. મિત્રો, તમે જો રામાયણ જોયેલી હોય તો રામાયણમાં જ્યારે રામ સેતુ બનાવી અને રામ અને વાનર સેના જ્યારે શ્રીલંકા એટલે કે તે સમયનું લંકા પહોંચી એ રાવણ સાથે યુદ્ધ કરવા માટે, તો એ સમયે વાનર સેનામાં એક હતા સેનાપતિ જે ત્યાંના રાજા હતા. હવે આ બધું જાણવા તમને કઈ રીતના મળશે? તો આના માટે તમારે જીવનવાર જીવનમાં એકવાર રામાયણ અચૂકપણે જોવી પડે, જેનાથી પવનપુત્ર હનુમાન એમનું મહત્ત્વ શું, એમનો જન્મ કેવી રીતના થયો હતો, જેવા અનેક પ્રશ્નોનું તમે સોલ્યુશન ત્યાં આગળ મેળવી શકો. તો આ વિડીયોની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, જેમાં ભાગ એક રામાયણનો દર્શાવેલો છે. એના પર તમે ક્લિક કરશો તો રામાયણની શરૂઆત થશે, જેમાં અલગ અલગ ભાગ છે અઢીસોથી ત્રણસો જેવા, જેમાં સંપૂર્ણ એક રામાયણ સારી રીતના એનું વર્ણન કરેલું છે. તો તમે જોઈ શકો, તમારા બાળકને બતાવી શકો, સંપૂર્ણ ફેમિલી સાથે બેસી અને જોઈ શકો, જેનાથી આપણી સંસ્કૃતિ, આપણા ઇતિહાસની તમને ખબર પડશે. ભારત ભગવાન રામનો જન્મ ભારતમાં જો અયોધ્યામાં થયેલો હોય તો આપણે એના વિશે તો ખબર હોવી જોઈએ અને ખાસ કરી અને બાળકોને એના વિશે માહિતી આપવી જોઈએ કે જેથી એ સબ એ બધું જાણી શકીએ. ટેકનોલોજી તો એ જાણવાના જ છે, પણ સાથે સંસ્કૃતિ અને ઇતિહાસ વિશે પણ માહિતી મેળવવી ખૂબ જરૂરી છે. મિત્રો, હવે આજે ડૉક્ટરો દ્વારા આના પર શું કહેવામાં આવ્યું એના વિશે આપણે માહિતી મેળવીએ કે જ્યારે એક બાળક આવું વર્તન કઈ રીતના કરી શકે.
તો બાળક દ્વારા જ્યારે આવું વર્તન કરવામાં આવે એના પાછળનું મુખ્ય કારણ ડૉક્ટરોએ આપે છે કે જ્યારે એક જ બાળક હોય, બીજું બાળક હોય નહીં, તો એના મા બાપ દ્વારા એની જે દરેક ઈચ્છાઓ પૂરી કરવામાં આવતી હોય છે, એના પર વધારે પડતું ધ્યાન આપવામાં આવે, વધારે એને પ્રેમ અને લાડ લડાવવામાં આવતા હોય, એના કારણે બાળક એનામાં જે આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે અને કોઈ વ્યક્તિને સીધો જવાબ આપવા માટે સક્ષમ બને. તો બસ આ જે વધારે પ્રેમ એકના એક બાળક હોવાને કારણે એ જ વસ્તુ અત્યારે અહીંયા આગળ આપણને જોવા મળી. એમાં આપણે સીધી રીતના કહી ના શકીએ કે બાળકમાં કોઈ સંસ્કાર નથી, બાળકે ગેરવર્તન કર્યું એવું પણ કહી ના શકાય. બાળકમાં સમજણ શક્તિની ઉણપ થઈ સમજી શકાય કે એનામાં સમજણ શક્તિની ઉણપ છે, એટલા માટે એને આ રીતના સામે જવાબ આપવાનું સાહસ કર્યું. આજે એના દ્વારા જવાબ આપવામાં આવે એનાથી એ સમજી નથી શકતો કે સામેવાળી વ્યક્તિનું મારાથી અપમાન થયેલું છે. એટલે હવે આપણે પણ સમજવું જોઈએ કે એના દ્વારા આ જે જવાબ આપવામાં આવ્યા એ એનો એક આત્મવિશ્વાસ કહી શકાય. એને ખબર હતી કે આ જે એપિસોડ છે એ બીજા દિવસે લાખો લોકો જોશે, જેથી લોકોની આગળ એની એક અલગ છાપ ઊભી કરવા, હોશિયારી બતાવવા માટે આપણે કહી શકીએ. તો એ રીતના પણ એને આ રીતના જવાબ આપવાનો પ્રયત્ન કર્યો હોય કે મારે ઓપ્શનની કોઈ જરૂર નથી, હું ડાયરેક્ટ એના પર જવાબ આપવા સક્ષમ છું. પણ અહીંયા આગળ વાત એની છે મિત્રો કે જે ત્રણ ચાર પ્રશ્નોના જવાબ આપ્યા અને પછી આગળના પ્રશ્નમાં રામાયણ કાળમાં જે એમનો ખોટો પડ્યો પ્રશ્ન, તો એના વિશે પણ હવે અત્યારે એના વિશે કોઈ શાળા કે સ્કૂલમાં અથવા કોઈ કોલેજમાં અભ્યાસ કરાવવામાં તો આવતો નથી. તો એનું મુખ્ય કારણ શું, કોણ જણાવશે એને આ રામાયણ અને ભારતનો ઇતિહાસ? તો એમની ફરજ છે મા બાપની, દાદા દાદીની કે પોતાના બાળકને આ રીતના આપણે ભારતની સંસ્કૃતિ અને ઇતિહાસ વિશે માહિતી આપીએ તો આગળ એ પણ જાણી શકીએ અને આ જે સંસ્કૃતિ છે એ આમ આગળને આગળ વધતી રહે. નહીં તો અત્યારે જે આ ઇતિહાસ છે નાશ પામવાના આરે પહોંચ્યો છે. તો આગળના સમયમાં એવી આશા રાખીએ અને નીચે ડિસ્ક્રિપ્શનમાં દર્શાવ્યો છે ભાગ એકથી, તો તમે રામાયણ જોઈ શકો. અત્યારે વેકેશનનો સમય છે, યોગ્ય સમય છે, તો દિવસના વધારે નહીં પણ બે ભાગ તમે જોઈ શકો તો ઘણું બધું જાણવા મળશે. આ જે ભાગ છે વીસથી બાવીસ મિનિટના બનાવેલા છે, તો ડિસ્ક્રિપ્શનમાંથી તમે લિંક પર ક્લિક કરી અને રામાયણ જુઓ, જેનાથી આ ઇતિહાસ સંસ્કૃતિ વિશે ખૂબ ઘણું બધું જાણવા મળશે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી Ishit Bhatt નામનો જે આ વિદ્યાર્થી હતો, ધોરણ પાંચમાં અભ્યાસ કરતો, કેબીસીમાં પહોંચેલો, અમિતાભ બચ્ચન સર સામે એવા કેટલાક પ્રશ્નોના એને જવાબ આપ્યા કે જેનાથી ઘણા યુઝર્સને ખોટું લાગેલું છે કે બચ્ચન સાહેબનું એક પ્રકારે અપમાન કરવામાં આવેલું છે, પણ એવી કોઈ વાત નથી. આત્મવિશ્વાસ એનામાં વધારે હતો, જેના કારણે એના દ્વારા એવા પ્રશ્નોના જવાબ આપવામાં આવે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.